તો અત્યારમાં જો સવાર સવારમાં ઉઠી ગયા ને પહેલાં ચા બનાવીએ છે. મસ્ત ચાય. તો જો સરસ આદુ ને બધું નાખી દીધી છે ચાયમાં. અને હવે મસ્ત મસ્ત આદુવાળી ચા સવાર સવારમાં. અને અહીંયા દૂધ છે ને એને ગરમ કરવા મૂકી દઈએ, કારણ કે દૂધ अभी जल्दी जल्दी से शुरू कर देते हैं। મસ્ત મસ્ત જો સવાર થઈ ગઈ છે, કેટલી સરસ મજાની. અત્યારે સાડા છ વાગ્યા છે અને કેટલી શાંતિ શાંતિ છે. અને સામેથી મસ્ત આછા આછા સૂર્યનારાયણ બહાર નીકળી ગયા છે. ઝાડ આડું છે ને એટલે દેખાતા નથી. એટલે ગાય ગાય ગાય, અલે ગાયને બોલાવી, ગાય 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 ગાય. તો જો ગાય આવે, અલે ગાય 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 ગાય, અલે અલે ગાય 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 ગાય. તો એને આપણે છે ને બોલાવી છે તો કંઈક આપવું પડે ને. કઈ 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 ગાય ગાય ગાય. પૂરી આપી દીધી, પૂરી. એની પાછળ બીજી ગાય છે, એને આપવું પડે હવે. હાલો એને આપી દો.
લે માં, તું રહી ગઈ હતી. હે મારી માં, હે કાંઈ માં, આપી દીધી બિચારી જો બીમાર. ઓલી તો ઘણી ખાઈ ગઈ. અને આજ છે ને અત્યારમાં સાત વાગ્યામાં આપણે આનું કામ કરવાનું છે. જો શું છે આ? જીરું છે ને ધાણા છે. તો અત્યારે આપણે આ થોડુંક દળવાનું છે, કારણ કે ધાણા જીરું છે ને ખલાસ થઈ ગયું છે. અને જીરું તો આમાં બહુ ઓછું પડશે, પણ ચાલશે, બીજું શું. અહીંયા જો કબૂતર એક પછી એક કબૂતર આવવા માંડ્યા હો ભાઈ. બાજરું ચણ પડી છે ને, તો ચણવા માંડ્યા. સવાર થઈ ગયું. સાત વાગ્યામાં આપણા આંગણામાં કબૂતર આવી ગયા, સાત વાગ્યામાં. હમણાં હું ઘઉં નાખવા જઈશ તો ઉડી જશે પાછા, એવું છે. અત્યારે અત્યારમાં આમ જો મસ્ત તડકો આવી ગયો છે. સૂર્યનારાયણ સીધા આપણા રસોડામાં. હવે આને લઈ લઉં. અને ક્રિશ છે ને હજી સૂતો છે, કારણ કે બહુ ઝાઝા વાગ્યા નથી. આમાં નાખી દઈએ. તમે આવી રીતે દળી નાખવાનું, બીજું શું થાય, બરાબર ને? અત્યારે સિઝન વગરનું આપણને કોણ દળી દે ધાણા જીરું? બોલો, આટલું દળવાનું છે. જય ગણપતિ બાપા. પહેલી વાર દળું છું.
हाय एवरीवन दोस्तों, तो आज के नए विडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो बज चुके हैं बारह, साढ़े बारह बज चुके हैं और अभी देखो खाने बन रहा है हमारा। और आज तो थोड़ी तबीयत अच्छी है, लेकिन आज तो जाना ही पड़ेगा। दवा तो ऐसे ही ले ली है डॉक्टर के बिना पूछे। अभी आज जाएंगे, थोड़ा थोड़ा अच्छा है। और देखो यहाँ पे सीटियाँ बज रही है, वहाँ सब्जी की सीटी बज रही है और इधर है ना सर्दी की सीटी बज रही है। <laughs> नाक में भी विसल शुरू है, इतनी ज़्यादा सर्दी हो चुकी है। तो अभी कुछ करेंगे, क्या करेंगे वो तो पता नहीं, तो आप लोग कंटिन्यू बने रहिए ब्लॉग में। और आज है ना देखो यहाँ पे सब सामान कितना,
હું તો મોટા દવાખાને કેટલી દવા લઈ આવી છું. હા, એટલે કોઈ દિવસ આવ હારી નથી થઈ હજી.
પણ તોય કાંઈ ફેર
કપ કપ નહેરે નીકળ્યો.
એવો મંદવાડ જ આવે એવો છે ને.
હે,
આ મને નકરી ઉધરસ, શરદી અને આમ નકરો તાવ, આમ ધમ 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 કાનમાં ધાક પડી જાય.
મગજમાં આમ દાડમાં ધૂન નો એમ લાગે. હા હા, એવું થાય. કોણ ઘેર્યાસ માર ભાઈ?
એ છે ઘરે ઓમસ્તા બેઠા શું કરે, આમ કાનમાં જ નકરી ધાક જ પડી ગઈ છે.
કેમ
આજ તો મેં કેટલું પાણી નાખ્યું કાનમાં, ગરમ તેલ
આવડા કેટલું રાડું નાખતો તો મને સંભળાતું. બોલો, કાનમાં ધાક પડી ગઈ.
યા શરદીની.
આ ઉધરોની શરદીની.
મેં તો આજ પાણી નાખીને આમ રાખ્યું, મેં જીવડું ઘરી ગયું ફટફટ.
કાલ તો ઘડી કોલે પણ સત્સંગમાં વહી ગઈ હતી ને, તે રોંઢો હાલ પડી ગઈ.
તો ટાઈમ વયો જાય સત્સંગમાં જાય તો.
આમ વયો જાય ઘડીક જઈએ તો કે
આમે ભાદરવો મહિનો હોય ને એ મંદવાડનો હોય મહિનો. ભાદરવો મહિનામાં બધાય માંદા, આખો ભાદરવો.
આખો ભાદરવો એમ હોય.
એમાં હવે તો સરાજ ચાલુ થઈ ગયા.
હા, કાલથી હરાજ ચાલુ થયા પૂનમેથી.
આજ પે એકમનું છે.
મારા હાહરાને તેરેનું,
હમ હવે શ્રાદ્ધ બધાનું
અમારે છે સહેલું હરાજ તેરે ચૌદે ને અમાસ ત્રીજે દીમાં
છે. ચીલુ બાપુને વાસ નાખ દે.
દૂધને પૂરી કરીને નાખી દેવાય.
હા બસ, હવે તો આવે નહીં તો સારું વરસાદ.
હું તો જો કહું કે પોટલું બગાડ્યું તો આવ્યું પાછું.
એટલે એ કોણ રિપેરિંગ કરશે?
અમારો તો માલ ચોખ્ખો જ જાય. એ કે તમારું નથી, બીજાનું છે. અમારે તો કોઈ દી ગોબરું કામ જ ન હોય. બહાર ભલે લાગે પણ ચોખ્ખું જ કામ કરવું.
હા, ચોખ્ખું કરીને દેવાનું. હવે એને ફેરવણી કેટલી?
એ કોણ કરે? એ ગોબરા ખાતા અમારું હોય તો દેવા આવે, નથી અમારું.
હમ
ને મેં એમ કહીએ, અમારે ચેડે છે ને નામ લખી લેવાનું ને અમારે પોટલા ગણ લેવાના, એટલા એટલા તમને આપ્યા છે.
હા, તડકી બહુ લાગે છે કા?
તડકો બહુ છે.
देखो, सब थैला बेला पैक हो चुका है। तो भी ट्रैवलिंग की तैयारी कर रहे हैं। कौन जा रहा है वो तो आगे आगे पता चलेगा आपको। तो ऐसा है अभी तो फटाफट से अभी पहले मैं काम कर लेती हूँ, बाद में कुछ करेंगे। और यहाँ पे देखो सीटी बज रही है और बाजरे की रोटी फटाफट से मुझे बनानी है, तो डब्बा इधर ले लिया है मैंने, क्योंकि बाजरे की रोटी जल्दी जल्दी बना देंगे ना। और मरचा भी रेडी हो चुका है मेरा। चलो। તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા ચાર, પાંચ વાગ્યા. આપણે જો શુક્રવારે માટો મારવા જવું છે અને આભૂષણનું કેવડું મોટું પાકીટ લીધું. સારું એ કોઈ પર્સ ન મળ્યું, ગોઈતું તોય. પછી મેં આમાં નાખી દીધા પૈસા, કારણ કે આવડું મોટું છે ને, આમ નીચે પડી ગયું હોય દેખાય તો ખરું, એવું છે. અને તાળું લગાડી દઈએ. રાહ જોઉં છું, એક વ્યક્તિ આવવાના છે તો એમની પેલા રાહ જોઈ લઉં, પછી આપણે જઈ તમને માર્કેટમાં બતાવીએ. મેં ગયા શુક્રવારે વસ્તુ લીધી હોય ને, આ શુક્રવાર પાછી બદલાવાની છે. બદલવાનું બહુ આવે.